Hey guys, welcome back to my new short vlog. ને આજે અમે લોકો જઈ રહ્યા છે, હું ને મારા મમ્મી, રામરાજ્ય નગર, જ્યાં કપડાનું બહુ મોટું માર્કેટ છે કે જ્યાં કાપડ મળે છે ખાલી અને કિલોના ભાવ પર મળે છે. તો ચલો આજે એક્સપ્લોર કરીએ. અહીંયાની લોકેશનની વાત કરી લઈએ તો આ સામે જ બીઆરટીએસનું બસ સ્ટેન્ડ છે, એ રામરાજ્યનગર બીઆરટીએસ બસ સ્ટેન્ડ છે. અને આજે આખો આ રોડ છે નારોલ નરોડા હાઈવે છે આખો, અને એ બસ પ્રોપર બીઆરટીએસ બસ સ્ટેન્ડની સામે જ આ માર્કેટ એથી સ્ટાર્ટ થઈ જાય છે. આ કોઈ પણ ચાદરના કાપડ તમે લો, બધા અહીંયા ચાલીસના સો ગ્રામના ભાવે તમને મળી જશે. આ શેનું કાપડ છે? ચણિયાનું છે? તો વેલ્વેટ છે, તો ખબર છે, તો ખાલી કાપડ જ છે. જે સીવડાવો એ આપણી મરજી. સો રૂપિયા મીટર છે. બહુ મસ્ત છે. આ બધા પડદા સો રૂપિયાના. આ બધા પડદા બસો બસો રૂપિયાના છે. આ ડ્રેસના કાપડ છે ને? આ ડ્રેસના કાપડ પચાસના મીટર છે. આ જુઓ, સાડી, ચોલી કે પછી બ્લાઉઝ પર લગાવવાની લેસ છે, અહીંયા તમને મળી જશે. બધાના અલગ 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 ભાવ છે. અને આ દોરી છે બ્લાઉઝમાં લગાવવાની પાછળ. બહુ જ અલગ અલગ વેરાયટી છે અહીંયા. તો અમે લોકો ત્યાં આખું માર્કેટ એક્સપ્લોર કરી લીધું છે અને હવે અમે લોકો જઈએ છીએ ઘરે અહીંયાથી.